ચલો મિત્રો, આજે પિકિંગ સીઝર ઓવરલોકની જરૂર પડતી નથી. આ રીતે દાતા દાતા પડે છે. આ કાતર જુઓ, આ કાતર તમે ધ્યાનથી જોઈ લો. આ કાતર તમે ધારો તો મંગાવી શકો છો, બજારમાં સારી રીતે મળી શકે છે. જો આ રૂસા રૂસા છે, હવે આ રીતના બધું કાપડ નીકળી જાય છે. હવે એ ના નીકળે એના માટે આ કાતરનો ઉપયોગ કરવામાં આવે છે. બાળકોને બતાવવા જરૂરી છે. આપણે ઘરે પણ ડ્રેસના કામમાં છે કે કોઈ ટકિયા બનાવીએ કે ઓસીકું બનાવીએ, કોઈ પણ એક્સ વાય ઝેડ યા સાદી બોર્ડર પેલું કરી શકીએ છીએ, તો તેની અંદર આ કાતરનો ઉપયોગ બહુ જરૂરી છે એમ. બધા જ ટેલરો આ કાતરનો ઉપયોગ કરે પણ છે. જેમને ન ખબર હોય એ લોકો નથી કરતા, જે લોકોને ખબર હોય છે એ લોકો આ કાતરનો ઉપયોગ કરે છે. જો આ ગોળ ફટે છે એમ ઓવરલોક મારવાની જરૂર પડે છે, કેમ કે કાપડના લૂસા નીકળી જાય એટલે આપણે કહેવા સાદી ભાષામાં કહીએ તો રૂસા નીકળી જાય એટલે કાપડનો થોડો થોડો ભાગ નીકળતો જાય છે. તો એ રીતે એટલું ખરાબ કાપડ થઈ જાય તો તેને લીધે આ કાતરનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ કાતર જો તમે આ રીતે વ્યવસ્થિત રીતે ઉપયોગ કરો છો, જો બરાબર છે, કાતર ધ્યાનથી ચારે બાજુથી કટિંગ કરી નાખ્યું એટલે હવે કાપડ ખરાબ થવાનું કોઈ પેલું જ ના રહે ને ઓવરલોકની બી બહુ જરૂર નહીં પડે. એમ આપણે જેટલું બી આપણે કરીએ તો આપણી બચત બી થઈ જાય કે દોરો દોરાની પેલી બચત થાય છે. આ એક ઓસીકું જ બનાવ્યું છે, પણ ઓસીકુને ગૌર ફટે આ રીતના મારી દીધું એટલે દોરા નીકળતા નહીં હોય, એટલે ઘણો ફાયદો બી મળે આપણને. બરાબર છે. જો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.